આટલી લીધા. બધું ભાડું હું વારા પરથી બોલાવું. તલાવડામાં ડૂબચા ખાય હે બધી માતાઓ, ફરા બધા અહીંયા પડ્યા. માતાઓ કે અમે બોલીને કરશું શું? આ હમણાં સટક બારી ગોત છે કે આખા કુટુંબનું અમે કેવી રીતના વરીએ? ધર્મેશ, માતા અહીંયા પાછી પડે. કર દઉં સીધું. કાંડામાં જોર હે બે ભાઈના એટલે.
કુટુંબ આખું વેરવિખેર થઈ ગયું છે.
તમને પહેરા દેવા.
બધું અમારે જ કરવાનું છે. કુટુંબને હંગાથી કોઈ લેવા દેવા નહીં.
તમારે બધું વારવું પડશે હો. આ બધાય દેરા.
પૂજવાના જ છે બધાય.
એટલે પૂજવા જ પડે, ખવડાવવું જ પડે બધાને.
વટથી વિહારવાના હ. માગે કામ પૂરું કરી આલે પછી.
જે માંગો એ, તમે જે માંગો એ, ગમે તેવું કામ માંગો તમારું પૂરું થાય.
આ જેટલા આઝાદ દેરા છે ને એનો ભૂવો ઘેર અમારા સર હાલ એ ભૂવો જૂનો જ છે. આજ 15-20 વર્ષથી અમને ગોળીઓ જ ભૂવો આવે છે. એને કોઈ ચોખવટ કરી નહીં. અમે એને જ્યાં જીવેતા જેવો ભાગ હાલીશું.
3.5 શબ્દની ઝાપડી નહીં ના ઘરે બિહારી.
એ ઘેર હતી, બહાર લાયા એને ઘેર બિહારી હતી.
બરાબર? એને અંદર બેઠી હતી ત્યાં સુધી સારું હતું, પણ એને બહાર કાઢીને દવાયો થયો ને એને વખો કરી ગયો. લે લેખ માર દો. માર ધૂણવાની જરૂર નહીં ને પડતી હો. પણ એમ ના કહેતા કે ભૂવો ધૂણતો નહીં.
એક આલ્યો ને એક લઈ લીધો.
લેવાનો જ ખટકો જ આપણે જ બધા લઈ તો લે જ છે બધી વારા ફરતી વારા ફરતી વારા ફરતી વારા ફરતી અને લોહી ચાકતી રહે. હવાશેર માટીની ખોટ પાડીને બેઠી છે. દેખાય તમને કે નહીં દેખાતી?
બધાને હેર માટીની ખોટ તો બધાને પૂરી છે.
નહીં બધાને. અને ના હોય તો બતાવું તો ઘર, ઘર બતાવું તો, ઘર બતાવું તો,
આખા કુટુંબમાં બધાને છે. જેના એટલે અમારી નજરમાં તો બધાને છે.
ઘર બતાવું તો આમ સિક્કો મારીને દીકરીઓ એ શેર માટેની ખોટ પૂરી ના કહેવાય.
દીકરીને ઘેર
દીકરો જોવા.
દીકરીઓ જતી રહે.
દીકરા બધાના દીકરા શું?
અને બતાવ તો.
અરે એટલે પીધેલું છે, એને હું આવે છે એને ખબર એટલે બાકી છે માતાજી.
આ સિક્કો મારવા નીકળો ને એટલે પાકો મારું, મામલતદારનો ને કલેક્ટરનો જ મારું. બોલા દેરા ઓરવાના
બે મારી
અરે વરવાના જ કે તારા મારા બાપ દાદાના છે તો પછી
પેલા આર્યા, પછી બીજા, હજુ બીજા તો ઓરવાના બાકી કઈ.
કારણ કે કુટુંબ ભેગું થવાના નહીં, અમારે મેળ પડવાના નહીં.
તમારે જ કરવાનું હોય.
તમે બે ઊંધુની જવાબદારી.
તમારે સારું કરવું હોય તો,
છોડી દીધું છે, કુટુંબ જ મૂકી દીધું છે.
હા, તમારા બે ભાઈને સારું કરવું હોય તો આ બધું પૂજવા લઈ લો.
એને જે કરતા હોય કરવું.
છે
એ તલાવડામાં લેવા જવા પડે. બોલો મંજૂર?
મહારાજ જો માતાજી મહારાજ બતાવી છે લઈ આવવાનું.
બીજે સાથે આવે
અરે બીજે હાથે લાવીશું. આ ઘેરા વડીલો વડીલો આપીને છે એટલે ખબર નહીં.
ફરા નાખ દીધા તલાવડામાં, તલાવડામાં પડ્યા તા મેં ક્યાં નહીં.
ચલાવડો ના જાય
ઘેરાનું હવે શોધી લઈ શોધી આયા છે, રહ્યા નહીં, એ ખબર નહીં. હાલ રહે છે અમારું નહીં.
ચાલો છે
એક કલમ ના તૂટે. બંગડી વાળી નતા નહીં બોલાવવાની. એક કામ પૂરું થાય ને પછી બોલવું. બંગડી વાળી કોણ? હા, કોણ છે?
જરાઈ દે, જરાઈ દે,
કોણ હોય ખબર?
ખબર નહીં ને.
તરત વાત જવાબ દે. શું હે?
એ આવશે અસલ, એ આવશે ને બત્રી બોલના જવાબ પછી થશે, ત્યાં સુધી થશે
પદ્મા
અમારે ઘેરા
નહીં.
પદ્મા
કહેતા હતા કે આજે અન્ના બાબાનું નકામું છે, કુંડળી વાળી આવે એ ઓરિજિનલ, એ ઓરિજિનલ છે, પણ હજુ સુધી કુંડળી વાળી આવી નહીં.
પદ્મા હે નથી.
ઉધાર નહીં તમારો, એના વગર ઉધાર નહીં.
એ જોણો છે કહેતો નહીં, જોણો છે કહેતો નહીં, જોણી બધું બેઠું.
કામ ચાલુ છે એટલે તો ના લે.
એ બે ઘરના કુવો છે ને એ ઓમ હતા, અત્યારે બે ઓમ ભેગા થઈ ગયા.
સાચી છે પણ
હમ.
આ બધા દેરા પૂજવા લેવા પડે ને ઓલા ભૂમકાના પૂજવા લેવા પડે. માગો એ ટાપુ કરાવી દો પછી.
બધું કામ કર્યા પછી.
પણ છોડ.
એક નહીં પાંચ કામ માંગો, 10 કામ માંગો, માંગી લે. એ પતંગ પછી દેરા બેહાડે. એ અફસોસ ના થઈ જાય કે આપણે મોટું માંગ્યું.
જેમ કામ થશે એમ જવાબ દેવરાઈશ અને છેલ્લું કામ પૂરું થશે અહીંયા ચા પડ્યું છે ને એ બતાવરાઈશ, પછી અહીંયા લેવા જવાનું થાય.
ક્લિયર ને?
ધણિયું મંજૂર?
સમજો.
પછી ગમે એવું વિઘન આવે તો અહીંયા જવાય નહીં.
ત્યાં આપો થઈ જાય.
મૂકી દીધેલું છે.
આ ચોક પાડીને તમને વાત માંડી દઉં.
કાકાનો છોકરો ભાઈ છે ને તો મૂકી દીધું છે. કાકા એને માર અમારી પથારી ફેરવી નાખી છે. આ માણસ ઘેર રહેતો તો 5 વર્ષથી તો ભાઈ હોય તો ભાઈ પેલો ભાઈને ધંધો આલે તો પારકોણ હાથ આવે છે, ભાઈને ભિખારી કરે છે એ ભાઈ કહેવાય.
માગી લો જે માગવું હોય શું.
માગો માગો, કામ માગી લો.
આ આટલા કામ કરે પૈસા ક્યાં જાય?
લાયો.
દેખાતા જ નથી.
ખાડો ખાડો.
બસ.
હું તો મારી કૂટીને ગમે તેમ મારી મચડીને કરી નાખું છું, પણ આ ભાઈ તો આખું તળિયે જ જતા રહેતા.
જેમ કામ કરું પણ પૈસો દેખાય.
માગી લો જે માગવું હોય.
જે માંગવું એ માંગો. એ હવે
ચાલવો જોઈએ.
ધંધો.
બીજું બોલો.
એક જમીન.
બીજું બોલો, આગળ બોલો. ધંધો પછી.
ઘરનું ઘર થઈ જાય.
વ્યવસ્થિત બે ભાઈઓને ચાલવું જોઈએ ને.
આમ ધંધે પછી
બીજું બોલો આગળ.
મારા ભાઈનું માથું દુખાય છે.
જે બાબા બોલવું એ બોલી જાઓ. બોલો બીજું.
છોકરાને બસ સારું મળે.
બીજું બોલો.
મારા મમ્મી માથું દુખતું બંધ થઈ જાય ને શરીર હોય.
તરી વર્ષ
જેટલું બોલવું એ બોલી જાઓ.
મેં ચાંદનું જોયું.
તરી વર્ષ.
બસ આટલા જ છે.
ધંધો, શરીરે સુખ અને આ છોકરા લાઈને થઈ જાય.
ધંધો બસ. છોકરો એ લાઈને.
એ તો એ નહીં બોલે ને એ છોડી છે.
બીજું
અહીંયા જમીનનો મારા કાકાને મારા બાપાના બી ઝઘડો થયો હતો જમીનનો. અમે તો કશું જાણતા નહીં, એ જનતા નહીં, તું એ જાણતો નહીં. અમે કઈ કે એમના અંગેના પાછળ પડે. એ લોકો બધું ગોઠવીને બેઠેલા છે પણ કઈ શકતા નથી. એ કહે છે કે તમારો મહારાજ આવવાના મને કે એટલે મેં કીધું હું એમને બે નહીં કાકા, હું હમો પડીને તો મને કહેવા ના આવે.
હા, મિલકત ડીજે સાથે માતાયું લાવે, ડીજે સાથે માતાયું બે હક ના બે હક પંચવાળો.
બે.
પણ ગમે એવું થાય, જે દાડે ગયા એ દાડે આ બધા દેરા અવરા કરીને તમને સોટા.
ના ના.
પછી તારો છોકરો જાય કે છોડી જાય અહીંયા મન ઝેર.
મંજૂર ને? મહિને નહીં જવાય હો.
જવાનું નહીં એમ.
મહિને નહીં જવાય. નક્કી લાવો મારા ભાઈ નામ કયો જવું.
આમ એક જ ચોપાડી
એમને બોલાવાય નહીં.
હા, એ જ તો. એક જ ચોપાડી ઘર તમારે.
જે તમે પેલા વિચાર કરી લો.
હા, એ જ તો.
હા, લેવાનું થાય બોલ.
એના ઘરનો ચોપાડીઓ છે જ.
બંધ જ કરેલું છે.
બંધ જ કરેલું છે એમ. અમારી જ છૂટી છે ખાલી.
અરે ભાઈનો છોકરો તો એ જ, બાકી અમે
કોઈ નહીં જવાનું.
બૈરા છોકરા નહીં.
મિલકત જોતી હે કે એ જોતા?
બૈરા છોકરા હવે ના જવાય.
હા હા, પણ હમણાં જ હરાજ આવશે મારા મોટા પપ્પા એટલે
તે જાઓ તો જમીન જવા દો, તો જમીન નું કામ ના મેલશો ને કંટાશો તમે. મંજૂર?
બૈરા બોલે તો તમે કેમ નહીં બોલતા? આ બાપા બોલે તો તમારે જે જેવું હોય તમે બોલો ને ભાઈ, ઓલા બૈરા બૈરામાં રહી જાય, તમને કહી દઉં.
બંધ.
હા એમ. હા તમે બોલો.
જે જાય એ અંટાય, એ ત્રીજા દાડે એના ઘરે વિઘન નખાવરો. બરાબર?
મોકલી દેવો પડે, ના રખાય તો રખાય.
તમારે બધી બાજુ દહીંમાં ને દૂધમાં રહેવું હોય. ધર્મેશ, હા?
પહેલા 5 વર્ષ હવે બીજો આવ્યો.
જેનું છે એને કહી દીધેલું છે, એને મમ્મીને કહી દીધેલું છે કે ઓલા ઉતારો કરવાની વ્યવસ્થા કરો. પણ હવે હજી ખમતો નહીં. મેં એના વખત આ ઘેર જશે ને એ વખત એને અહીંયા કહીને જ મોકલવાનું છે, પછી જતો રહેજે, વાંધો નહીં.
આ કલમ પડે પછી કાલ હવાર કાઢી મેલો.
એ વેળા જો.
આ માતાના વહેણમાં બાંધવાની માર માતા એવું. પછી કે તમે કહો કે કાલ ઉઠીને કે કામ ના થયું ને અમને તો અવરી પડી.
અહીંયા કલમ લઈ લે એટલે તમારે એને કાઢી મેલો. કેમ કે અપોયો થઈ ગયો.
એ વાત.
અરે હા હા.
આ ટાઈમ બોલે એટલે પૂરું થઈ જાય.
ટાઈમ બોલે, સાચી વાત.
પછી અવરી ચોટ.
એને કીધું એ કે મારે બાઈક આવે એટલે તો જતો નહીં. અમે તો કેટલી વાર મમ્મીએ કીધું
નહીં બાઈક લાવતો નહીં જતો.
બાઈક લાવશે એટલે
ગણવા દેતો અને મારો શંકર મને ભેગો રહેતો હોય તો એમાં 17 બનાવું. શું બોલું મારો ભગવાન? અને 17 બનાયા છે. અને ગાંડો જાઉં 3 મહિનામાં અજવાળું કરીને આલું તો જ માનવાનું, નથી માનવાનું નહીં કે અમારે ધરમ આરીએ બારા બારા ને બારા, તો જ તમારે છૂટા કરવાના, નહીં કરવાના એવું નહીં. અને આ.